સમાચારમાં આગળ વધીએ. જસદણના માર્કેટ યાર્ડમાં નારી શક્તિ વંદન કાર્યક્રમ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રીના અધ્યક્ષસ્થાને આયોજિત વિધાનસભા મત વિસ્તાર નગર બોતેરના નારી શક્તિ વંદન કાર્યક્રમમાં લાભાર્થીઓને તેર લાખ ત્રીસ હજારની સહાય આપવામાં આવી હતી, તેમજ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. rajkot છ માર્ચના આઠ માર્ચના રોજ ઉજવાતા મહિલા દિવસ નિમિત્તે ગુજરાતના પાટણ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં, મુખ્યમંત્રી bhupendra patel ની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનનો કાર્યક્રમ યોજાયો હતો. જતન ખાતે જૂના માર્કેટ યાર્ડમાં બાવળિયાના અધ્યક્ષ સ્થાને નારી શક્તિ વંદનના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જસદણ પ્રાંત અધિકારી, જસદણ મામલતદાર, વિછિયા મામલતદાર, જસદણ વિછિયા ટીડીઓ, રાજકીય આગેવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.